નમસ્કાર મિત્રો, ધારો કે તમે પેપર ચેકર છો અને તમને આવા બે પેપર ચેક કરવા આપે કે આ એક પેપર નંબર 1 છે અને અહીંયા બીજું પેપર નંબર 2 છે, કોને ફૂલ માર્ક આપશો? તમને એમ અત્યારે જોતાં જ તમને એમ લાગે કે આ સારું છે, આમાં ઠીક ઠીક છે, આમાં નથી દેવા જેવું. હાલો બીજા નંબર ઉપર આગળ વધો. આ બે તમને આપ્યા હોય ચેક કરવા તો તમને પાછું એમ થાય કે આ સાઈડનું વધારે સારું છે, અહીંયા ઠીક ઠીક છે. પછી હજી આગળ નંબર 3, આ બે ચેક કરવાના કીધા હોય તો તમે કહેશો આ વધારે સારું લાગે છે, આ નથી લાગતું. હાલો આગળ વધો. નંબર 4, આમાંય તે આ સાઈડનું વધારે સારું છે, અહીંયા ઠીક ઠીક છે, બરાબર. આગળ વધો. નંબર 5, આ સાઈડ પણ આ વખતે વધારે સારી લાગે છે, આમાં ઠીક ઠીક છે. તો તમને જેમ આવું લાગ્યું તો એવી રીતે એક્ઝામિનરને પણ આવું લાગે, બરાબર. આવા 5 અલગ અલગ મુદ્દા છે, એકની એક વસ્તુ નથી કે આમાં સારી સારા અક્ષર છે એટલે તમને એવું લાગ્યું, ના, આમાં 5 સાયન્ટિફિક ફેક્ટ આપેલા છે મેં, એ વારાફરતી બધા આપણે જોવાના છે. તમે શું શું કરશો તો તમને આવા પેપર તમે લખી શકો, શું તમારે નથી કરવાનું જેનાથી તમે ઓછા માર્કથી બચી શકો, બરાબર. આપણે તો 5 પહેલાં આપણે મુદ્દા કયા છે એ જોઈ લઈએ. 5 મુદ્દામાં પહેલો મુદ્દો છે પ્રેઝન્ટેશન. પ્રેઝન્ટેશન છે એ કિંગ છે પેપર સ્ટાઇલનો. ચોખ્ખો હસ્તાક્ષર રાખવાનો છે, હેન્ડરાઇટિંગ ક્યાંય ચેકચાક નથી કરવાની, આપણે યોગ્ય જગ્યા છોડવાની છે. એવું લાગે કે બે મુદ્દા લખાઈ ગયા છે તો એક લીટી છોડીને પછી ત્રીજો મુદ્દો આવી રીતે લખો ને તો મસ્ત લાગશે. પેરેગ્રાફ જોઈએ ત્યાં પેરેગ્રાફ, પોઈન્ટ જોઈએ ત્યાં પોઈન્ટ. હવે હું તમને પહેલું બતાવું. હવે જુઓ તમે આમાં શું કર્યું છે, આને એવા કંઈ મુદ્દા કે પોઈન્ટ એવા કંઈ પાડ્યા નથી, બરોબર. મન ફાવે એમ અક્ષર લખેલા છે. વધારે અમુક લાંબા વાક્ય છે, અમુક ટૂંકા, અમુકમાં ખાલી અક્ષર જ છે, શબ્દો જ છે, બરોબર. જો એ નથી વ્યવસ્થિત લાગતો. અહીંયા કેવું આ બધું મુદ્દા વાઇઝ લખેલું છે. અહીંયા તમારે અંદર શું લખ્યું એ નથી જોવાનું. હું તમને જો આમાં ભાષા તમને નથી ખબર પડતી ને તોય તમને એવું લાગે કે આ સારું છે, આ નથી સારું, બરાબર. એ કેમ કે એવું થાય, પ્રેઝન્ટેશન એને જ કહેવાય. એક્ઝામિનર કાંઈ તમારે એક એક શબ્દો વાંચવા નથી બેસવાનો. આનું પ્રેઝન્ટેશન સારું છે, જો આમાં પહેલી જ છાપ સારી પડી ગઈ તો આના છે ને વધારે સારા માર્ક આવે. આને સાચું લખ્યું હશે ને તો આમાં મજા નહીં આવે એને વાંચવાની. હાલો નંબર 2 ઉપર જઈએ. નંબર 2, પહેલું હતું પ્રેઝન્ટેશન સારું રાખવાનું છે. બીજું નંબર 2, કીવર્ડ્સ અને હાઇલાઇટિંગ. જે તમારો પ્રશ્ન છે એમાં મુખ્ય શબ્દો આપેલા હશે, એ મુખ્ય શબ્દોની નીચે તમારે અંડરલાઇન કરવાની છે. મુદ્દાસર તમારે બધું લખવાનું છે. માની લો કોઈ નામ છે, વૈજ્ઞાનિકના શબ્દો છે, તારીખો છે, ફોર્મ્યુલા છે, આવું કંઈ હોય ને તો અંડરલાઇન કરવાની. હાલો જોઈએ બીજો નંબરનો પોઈન્ટ. બીજા નંબરમાં શું હતું? જો આને ભલે આમાં બે ફકરા લાંબા લાંબા લખ્યા છે, પણ આપણને આ ગમે છે, કેમ કે આમાં અમુક જે કંઈ નામ આપેલા છે ને એને અલગ પેનથી લખ્યા છે અથવા તો ત્યાં નીચે લીટી કરી છે. એક્ઝામિનરનું ધ્યાન તરત અહીંયા જશે કે અહીંયા કંઈક લખ્યું છે, અહીંયા કંઈક લખ્યું છે, અહીંયા કંઈક લખ્યું છે. એટલે શું થશે, એને ખબર પડી જશે કે આને કીવર્ડ ખબર છે તો આખો મુદ્દો આને ખબર છે. આમાં હવે એક્ઝામિનરને ગોતવું પડશે હું શું લખ્યું છે, અને એક્ઝામિનરને ગોતવું પડે ને એમાં એને તકલીફ પડે, એટલે માર્ક કાપે જ ત્યાં. આમાં આપશે, આમાં કાપશે. નંબર 3, ડાયાગ્રામ દોરવાની, ફ્લો ચાર્ટ દોરવાનો. માની લો ગણિતમાં આકૃતિ આવે છે, ઘણી જગ્યાએ ભૂમિતિની આકૃતિ હોય અને વિજ્ઞાન હોય તો વિજ્ઞાનમાં આકૃતિ હોય જ તે, તો બરાબર એક ચિત્ર છે ને એ હજારો શબ્દો બરાબર છે. આવીને સીધું સામું આકૃતિ આવે ને એક્ઝામિનરની, તરત આંખો ખેંચાય એની. એટલે ફિઝિક્સ હોય, કેમેસ્ટ્રી હોય, બાયોલોજી હોય, 9-10માં ભણતા હોય તો ગણિત હોય, વિજ્ઞાન હોય, તો જો આકૃતિ દોરી હશે ને તો આકૃતિ ઉપરથી તમે વર્ણન પણ કરી શકશો અને એક્ઝામિનરને વાંચવામાં અને જોવામાં સારું લાગશે. જો અહીંયા આકૃતિ છે એટલે એને ખબર પડી ગઈ કે આકૃતિ જો નામ નિર્દેશનવાળી છે એટલે આમાં એનું બધા નામની ખબર છે, એટલે એને લખાણ પણ સાચું થશે, એટલે આકૃતિ જોઈને માર્ક આપી દેશે. આમાં એને બધું વાંચવાનું, આકૃતિ છે નહીં તો આકૃતિના કપાય અને લખાણમાં કાંઈક તો તમે ભૂલ કરી હોય એના કાપે, તો આમાં માર્ક મળશે, આમાં કપાશે. હાલો નંબર 4, પ્રશ્નોની લંબાઈ. તમને ખબર છે આપણે વિભાગ પ્રમાણે પ્રશ્નો આવે છે, બરાબર? 2 માર્કના પ્રશ્નો હોય, 3 માર્કના હોય, 4 માર્ક અથવા 5 માર્કના હોય. હવે આપણને આવડે છે એ પ્રશ્ન 2 માર્કવાળો છે અને એવા આપણે લાંબા લાંબા સપાખરા લખવા માંડવી તો એ નકામું પડે, બરાબર? આપણે એમાં જે 2 માર્કનો છે એ 2 માર્ક પ્રમાણે અને 5 માર્કનો હોય 5 માર્ક પ્રમાણે. હવે માની લો આ જ પ્રશ્ન 2 માર્કનો છે અને તમને બહુ આવડે છે ને તમને એમ થાય હું લખી જ નાખું, ઘસ્યા જ નાખું, પેન તમે આખી ઘસી નાખો એમાં, પણ મળવાના છે મેક્સિમમ કેટલા? 2. છેલ્લે શું થશે? ટાઈમ ઘટશે. તો 2 માર્કમાં જેટલું જોઈએ એટલું જ લખવાનું, 3 માર્કમાં જેટલું જોઈએ એટલું જ લખવાનું, 5 માર્કનો હોય તો એટલો બરોબર છે. આકૃતિ દોરવાની જરૂર પડે તો 2 માર્કમાં ખાલી આકૃતિ જ હોય તો એમાં પાછું વર્ણન ન હોય, એટલે જે પ્રમાણે પ્રશ્ન હોય એટલું જ લખવાનું, ટાઈમ મેનેજમેન્ટ કરવાનું છે. અને છેલ્લો મુદ્દો 5મા નંબરનો, છેલ્લે તમે જે આ બધું મેઇન મુદ્દા લખો છો ને એ રાખવાના અને છેલ્લે કન્ક્લુઝન આપવાનું. કન્ક્લુઝન એટલે સારાંશ. પહેલાં પ્રસ્તાવના દેવાની, છેલ્લે કન્ક્લુઝન આપવાનું. પ્રસ્તાવનામાં હું આખા એક્ઝામિનરને ખબર પડી જશે કે આગળ આગળ શું આવશે. કન્ક્લુઝનમાં છેલ્લે ખબર પડી જશે કે આખું છેલ્લે સાર શું આવ્યું. તમે હળંગ બધું લખી નાખશો તેમાં છે એમાં કંઈ મજા નથી. જો આવી રીતે લખ્યું છે તરત એક્ઝામિનરને થશે કે હોશિયાર છોકરો છે, કેમ કે એ જ તમને મેળવ્યો નહીં ક્યારેય. જે છે એ ડાયરેક્ટ તમારી પહેલી મુલાકાત એ તમારા પેપર ઉપરથી છે. તો અહીંયા first impression is last impression એવું છે, એટલે ઇમ્પ્રેશન પહેલી છે એ સારી પાડવાની છે, બીજા નંબરમાં આવું ખોટું પડશે. તો આવા 5 અલગ અલગ મુદ્દા છે, એકવાર ફરીથી જોઈ જોઈએ.
તો જ્યારે પરીક્ષા દેવા જાઓ ત્યારે તમારે મુદ્દાસર લખવાનું છે, પ્રેઝન્ટેશન ખૂબ જ સારું રાખવાનું, ચેકચાક બને એટલી ઓછી કરવાની. બીજા નંબરમાં જે જે અગત્યના શબ્દો છે એમાં અંડરલાઇન કરવાની, ફકરા નહીં પાડવાના, મુદ્દા વાઇઝ લખવાનું. ત્રીજો નંબર, બને ત્યાં સુધી આકૃતિ દોરવાનો આગ્રહ રાખવાનો. નંબર 4, જેટલા માર્કનો પ્રશ્ન છે 2, 3, 5 એટલા માર્કનો જ કન્ટેન્ટ અંદર દેવાનો. અને છેલ્લો મુદ્દો, એમાં છે આગળ પ્રસ્તાવના લખવાની છે, છેલ્લે કન્ક્લુઝન એટલે કે સારાંશ લખવાનો છે. એકદમ એક સરખા પોઈન્ટ નથી પાડવાના. હાલો, એક્ઝામ રિલેટેડ કોઈ પણ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો. અને આપણી ચેનલ છે એ મોટાભાગે સાયન્સના સ્ટુડન્ટના ટોપિક વિશે ટેકલ કરે છે, તો જો કંઈ ડાઉટ હોય તો એના વિશે પૂછી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.